રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સવારના પોણા આઠ જેવો ટાઈમ થયો છે. બધાને હવ હવનું કામ જ આવવાનું હોય. બેનને જો ભણવા જવાનું હોય એટલે એનું કામ, અમારે વાડીએ જવાનું હોય એ અમારું કામ, માં અહીંયા ઘેર હોય. પણ બાપુને હમણાં અમે ગાડી બે લઈ જાય, એક તો ઓલા માણસો લઈ જાય ને સ્કૂટી અમે લઈ જાય હે. એટલે મારા બાપુ પછી હલવાય ન વાડી હવાય કે કંઈ ન થાય. કાલ તમારી કાકાની ગાડી લઈને આવ્યા હતા રોઢે ઘૂમરો મારવા, એટલે એ હલવાય એ નકર એને આડા આવડા ચાલુ હોય. કાલે એ વાઈ આવ્યા હતા ભાદરે ઘૂમરો મારવા ગયા હતા. પણ અમે એમાં ઉપાડી છે ને વાહે તમે વાં જોતા રહેજો ભાદરે. મેં કીધું કંઈ વાંધો નથી ને, પછી અહીંથી સીધા ત્યાં જવાનું. ભાદરે આપણે વાંધો નથી, વાં તા છે એ છે જ, એમાં કંઈ ફેર નહીં પડે. આજ હવે આપણે ઉપડી જાય કે થોડું ઘણું રી લગભગ ઉપડી જાય. કાલે હતા ને એટલા માણસો હોય તો, બાકી તો હવે સાંજે ખબર પડે.
જય શ્રી કૃષ્ણ. હલો, જે સાડા આઠમાં થોડીક વાર હે, અમે વાડીએ પૂગ્યા એમાં હઈ ને સુરજ દાદા જો આટલા ઊંચા ચડી ગયા હે અને આ આવીને બોર ગોતે, એમાં હે નહીં હે બોર મધ. ઓય મહા, મન મધથી તો બહુ બીક લાગે હોય, એની માખી એટલે
રહી ગયું આગળ ઉડવાનું જ.
એ શું હોય
હા, આરામ.
ક્યાં?
આજે તો કવડું
ઓયમાં પાછું હાવ બારું જ.
અહીંયા હે ને, આમ હેલું ને તો ઓલું બધી જરાક ઉડી.
અહીંયા હે જો મધ. એ એ હો.
ના ના, એને કઈ અદાય થોડું અથડામ ખાઈ જાય. બોરા તો વહમાં લાગ્યો કદાચ ઉડે તો.
મને હે ને મધમાખી કરડે ને તો વીછી જેટલી મહમી લાગે, એની પીડાઈ એટલી થાય અને હોજી એવી જાઉં હોજી જાઉં. આ આખા આગળ કદાચ કરડ્યું ને તો આખી ખીચાઈ જાય એટલી હોજી જાઉં. આને તો ખબર નહીં તમને ચડે, એને તો વીછી ના ચડે તો મધ કાં ચડે?
વીછી ના ચડે મને મધ તો
બહુ હોય.
ખબર એમાં જો ઘાઈ ઘાઈ ની ઓલી કાઢ લે ને
હં. લાર હોય ને તો ઓછું કઈ, એની લાર હોય ને એ ઝેરવાળી હોય.
ઈ ફટાફટ કાઢ લે ને બરબર.
હા, અને અમે છે ને માણસ ન થાય ને તો ત્યાં આ ગાજરનો ક્યારો પાઈ લઈ અને પાણી પીવાનું ભરી લઈ.
અને પાણીનો કેલનો કરી નાખે. યા કાલ અહીંયા સુધી પી ગયો હતો ને
જોઈ લ્યો પરબાર ઊભા થઈ ગયા, ઓલા બધા હુતા હે બિચારા.
ઊભા થઈ ગયો થોડા ભૂખ લાગે અહીંયા સુધી કાલ.
અને ગાજર અસલ થઈ ગયા હે આપણે જબરું જબરા. હવે બાપુ વાટ કેદી નાખે, અમને તો ખોદતા આવડે ન કર નાખી વાટ જોવા.
હાલે હું મોટર ચાલુ કરું તો પરબા ભર લે.
હમ અને અમારે ને અહીંયા મુરાનો પાક આવી ગયો જતા એમાં.
અહીંયા મુરો હે, આ ઘઈટો થયો ને પાકી ગયો. હા, જરી જરી મુરા તો મલક હે પાર વગરના જતા થોડાના. ને આ બધી હિંગુ.
હાલો, અમે છે ને સવારમાં આપણે જે કાલ હેરા બાકી હતા ને એ બનાવવા લીધા હતા. પછી આપણે આમાં જીરું ઉપાડવા જવું હોય જો કે થઈ જવા એવા. છેલ્લો હેરો હે, છેલ્લો હેરો કાં વડો થાય ને કાં ઝીણકો થાય.
આ જબરો
અમારે દેજે બધું એમાં આવે. કરી દો પેક.
હજી એક કોરી આવે.
હા, એ પેક થઈ જાય ને. હાથ લઈ લે. હા હા.
વાહ, જબરો થયો.
અમારે આજ છે ને માણસો તૂટ્યા હે, પાડોમાંથી ત્રણ ચાર વધારે આવવાના હતા. એટલે મેં હે ને મેવા હાથે આવતા હતા ને એને મેં કીધું તમે અહીંયાથી છ જ આવજો અને અહીંથી છ આવી એટલે દસ બાર એ થઈ ગયા હે, બે ગમે એટલે પંદર જણા થઈ ગયા. હું એને બદલે પાડોમાંથી ના આવ્યાનું આ મેવા હે ના કીધી, ત્યાંથી ત્રણ જણા ઓછા આવ્યા, અહીંયાથી છ આવ્યા. એટલે આજે અમે હે ને દસ જણા છે, પાંચ જણા ટૂંકમાં ઓછા હે. નકર આ ઉપડી જવાનો હતો પણ રહી ગયા હે, ઘણું રહી ગયા હે, માણસ ઓછા હે ને એને હિસાબે. અને પાછું જીરું થોડુંક ઉપાડવું અઘરું હે, ઉતારા વાળું હે ને. જો કે કંઈ છે જ નહીં આમાં. કોક કોક છોટો હે લીલો, એમાં કોક કોક દાણા હે એ વાં સુધી. પછી વાર પરવું જો ઓલું લીલું દેખાય ને એ પરવાનું ગુંદરી વાળું હતું. ગુંદરી વાળામાં થોડોક ઉતારો ઓછો આવ્યો, એમ કે હું ગુંદરી વાળો ફાયદો કરે. એમાં આપણે ફેર હે જો તમને એ વાહ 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 છે એમને તો એ લીલું લીલું થઈ રહ્યું, એથી પરી ગુંદરી હતી. ગુંદરી વાળામાં ઉતારો ઓછો હોય એટલે એ કદાચ એટલું છે ને રહેવા દેવું હોય રહેવા દેવું, એ થોડુંક લીલું છે અને બહુ આવું કંઈ બગાડે નથી. અમારે આની કોમ જીરું ઉપાડવાનું હાલે છે અને ભેરો ભેરો નેદે હાલે ને.
હમ એ મામા બકરાને દે.
ક્યાં હાલે ને? માટલા ભાઈ બકરા મુકાવ્યા હે તે બકરા ને દે. જો બધું ખોળ હે ને બેણ બધું વીણી લે ટૂંકમાં. આપણે જો કે નેદવાનું હતું પણ બકરા વાળો આવ્યો તો કયું જવા દે, એમાં બેણ બેણ હે ને બધું વીણી લે. બકરા હે ને આપણે નામી નેદ કરી દે હે. જો જેટલામાં ઘુમરો માર્યો ને એમાં બધે વીણી લીધું ખોળ. અને પાછું છે ને બી બી વધારે વીણે. હેઠો હરિયો બધું ચોખ્ખું કરી નાખીએ.
પડાનું પડું ચોખ્ખું થઈ જાય અને બકરા ધરાઈ રહી બે થાય. અહીંથી આમનો મતલબ ગયા હતા એ બધું ચોખ્ખું કરી લીધું. ઉમડું માં થોડુંક દેખાય. ડેડવો બેડવો બધું વીણી લી હાફ સાફ. જીરા ના ડે નહીં હો, જીરા હેરાન ના અડે, જીરું ઊભું હોય તો એને અડે નહીં, બાકી બધું વીણી લે. પાછી બકરાઓની ખાસિયત હું જોઈ લી, આમાં બિયાણ હતું ને બધું વીણી લીધું. હવે કદાચ આને આપણે રાપલી નાખી તો એમાં બિયાણ ન મરે. જ્યાં બધા થળિયા છે ને રોગા કરી નાખ્યા, બિયાણ બિયાણ બધું વીણી લીધું. ધરાણા જા મસ્ત આમ થઈને પડ્યા, જોઈ લ્યો. છૂટા છૂટા બધા બેસી ગયા, થાકી ગયા ખાઈ ખાઈને. એ ભાગ્યું ભાગ્યું એ જોઈ લ્યો કેમ આવે. જ્યાં જેટલા આમ ઘુમરો માર્યો ને બધું ચોખ્ખું કરી લીધું. આમ જો થળિયા રહે ખાલી, બાકી બિયાણ બધું વીણી લીધું. બપોરનો એક હવા જેવું થયું છે ને અમે બેઠા અહીં બપોરા કરવા. જો બે જણા અહીંયા માણસો વાં છાંયે ગયા છે કામ.
તમે ટમેટા શાક ને કાચી કોબી ને.
ઢોકરી વઘાર શાક ને રોટલા એવું છે બપોરામાં.
હા,
જો
અને ડાઇનિંગ ટેબલ ઉપર આસનિયા પાથરીને ઘેર પંખો હાલતો હોય ને એવું મીઠું ના લાગે, હું અહીં કામ કરી મીઠું લાગે ને.
ખેડૂત બધાને આવું જ હોય. જો ખેતરમાં ગમે ત્યાં કામ હાલતું હોય ને, જ્યાં બેઠા હોય ને ત્યાં બેસી જાય ખાવા. અથાય પછી બંધ ના રાખે હો, જીમ જ્યાં કામ હાલતું હોય ને ત્યાં મહેનત થાય તો આપણી પ્રાગ વળે હે, પણ એ બદલી જાય અથાય.
ટાઢા રોટલા. હમ
જ્યાં કામ હાલતું હોય ને ત્યાં. આજ તો જરાક હે ને,
ટૂંકમાં ચોમાસા પછી ત્યાં વહીએ જાય અને અટાણે નાઈ ચોખ્ખું હોય, અહીં ચોખ્ખું હોય,
હા ચોમાસા તો ટૂંકમાં કે બેહા એમ ના હોય ને, માંડવી હોય એટલે આમાં જ્યાં ચોખ્ખું હોય ત્યાં બેસી જાય. અને આજ તો જરાક હે ને તડકો વધારે છે, ઉનાળા જેવું લાગે છે આજ.
પવન નહીં રહે ને ટૂંકમાં હવે હે ને હું તો વાંધો વાકે ના કહેવાય ને, ફાગણ મહિનો આવી જાય હમણાં.
હવે તો હોરી આવી હમણાં ભાઈ. એટલે અમારે હે ને જો અમારા ઘરના ટમેટા છે, દેશી ટમેટાનું શાક છે,
હમ
ખાટું ખાટું. હાલો કોઈને બપોરા કરવા હોય તો. મેં બપોરા કરી લીધા હે, એને હજી બપોરા હાલે હે. ગમે આમાં જો આવી પારીનો ટેકો લઈને ઘડીક અડધી કલાક આરામ થઈ જાય. અડધી કલાક જો કે ખાઈ લીધું એટલે દોઢતા વાગી ગયો, અડધી કલાક પોરો ખાવા જડી. જરાક ગમે આમ ટેકો લઈ અને ઘડીક અડધી કલાક પોરો, નીંદર તો શું આવે, ખાલી લાંબો થાય. અને આજે અમે જે જીરું ઉપાડી છે ને, અમે જો આજે હેઠનું જીરું છે ને એ ઉપાડીને એમાં કદાચ ને બહુ ટૂંકમાં થાય ને તો અમે જે ઉપાડીને એનું રોજ થાય. દવાના, બિયારણના, વાવવાવાળાના એ બધા તૂટે, એ બધા તૂટીએ જ આટાણે. આમાં ઉમાં કંઈક માછલામાં વળી કંઈક થાય એવો અંદાજો હે એમ. એટલે આમાં બધા તૂટ્યું અને ઈ તા તૂટ્યું એ તા વાત આખી અલગ રહે. પીત થયું એટલે ખાતરે ભરવું પડે. એટલે આ ટૂંકમાં પિત્ત ના થયું તો આપણે આ ખર્ચો ના આવે. આજે ખાતર ભર્યું એ ખર્ચો ટૂંકમાં ના કરવો પડે, કારણ કે પિત્ત કરીએ એટલે ખાતર તો ભરવું જ પડે, તો જ બીજી વાર આપણે માંડવીમાં ફાયદો થાય.
એટલે આ ડબલ ખર્ચો થાય. ઉમાય તૂટ્યા તો પાછું ખાતરે ભરવું જોહે, જમીન બગડે એ નોખી, પેદા કંઈ આવે નહીં. એટલે આ બધો માર છે ને ખેડૂત ખમી શકે, બાકી કોઈની તાકાત નથી. કંપનીને કદાચ એટલો લોસ આવ્યો હોય ને તો કંપનીને મરી જાય. ખેડૂત હોય તે મોટે કામ કરશે, પાછું એ બધું ભૂલી જાય. હાલો એ તૂટ્યા હતા અને એ વળી નવી સિઝન ચાલુ થાય તો વળી એમાં પડી જાય. આપણે ઓલું માવઠું થયું તે માંડવીમાં કેટલા બધા ટૂંકમાં બધા ઉદાસ થઈ ગયા હતા ખેડૂત કે હવે શું થાય ને આ અત્યારે હિયારું થયું એટલે ઓલું બધું ભૂલાઈ ગયું. વળી આમાં બગાડ આવ્યો. આ એ હવે થોડોક ટાઈમ હાલી, આનું કામકાજ હાલીએ ત્યાં સુધી આની વાતો હાલી, એટલા તૂટ્યા ને આમ થયું ને આ કર્યું હતું ને ઓલું વાવ્યું હતું. આપણા કિસ્મતમાં જે હોય ટૂંકમાં વવરાવે જ ભગવાન ને, કે બીજું વાવ્યું હોય તો એમાંય ના દેવું હોય તો એમાંય ના દે, કંઈ નક્કી નમરે, આપણા કિસ્મતમાં હોય એ જ થાય. પણ તો એ બધું ભૂલીને પાછા વળી નવી સિઝન આવી ને વળી જે ખર્ચા ચડાવવાના છે ને એ મને ચડાવવા. એટલે ખેડૂત એટલું કોઈ ના ખમી શકે.
હાલો, સાડા ત્રણ વાગ્યા હે અને અમે ચા પાણી પી લીધા હે, ઠામણા કરવાના બાકી હે.
ખાલી ટોપડી દેખાડે હવે.
એમ કહું કે ઠામણા કરવાના બાકી હે હું.
હા, પણ ખાલી ટોપડી ચા પાણી પી લીધું
અને આ પાટું પુગાડી અમે ત્રણ વાગે લીધી હતી, બે વાગે, હા ભૂલાઈ ગઈ,
ત્રણ વાગે નહીં,
બે વાગે.
બે વાગે પાટું લીધી હતી અને એ પુગાડી.
બે વાગે નહીં,
પછી હું આવી ચા બનાવવા ને એની હેરા કરવા લીધા હતા. મેં ચા બનાવી લીધો ને એની ત્રી હેરા
અટાણા સુધી ટૂંકમાં જેટલું ઉપાડ્યું ને ત્રણ વાગ્યા સુધી એટલા બધા હેરા
ધડબડાટી બોલાવી દીધી જીરીક વારમાં હેરા ની ના રમણભાઈ.
હેરા
હા,
હા, અમારા રમણભાઈ ને અમારા પાડોશી હે વાડી હે.
હેરા બનાવી દે. પડોશી હે, સબસ્ક્રાઈબર હે,
હા,
વિડીયો જોઈ
અને બકરા સવારે આવ્યા હતા હાવ ધરાઈ રહ્યા, અટાણે પાછા આવ્યા.
તઈ બે ગયા હતા ધરાઈ હા.
ધરાઈ રહ્યા.
અટાણે જો આંગળી ધીરા પડી રહે.
અટાણે વળી પાછા આવ્યા હે બીજી બીજી વાર આમ લઈ ગયો તો ભાઈ રખડાવે ને થોડાક થાકે ને તો વળી ખાહે.
હા હા, આડાવના થાય ને.
અગિયાર વાગ્યા સુધી જાય ને પછી આમ લઈ ગયો કે જરાક વાર થકવી આવું,
હાલો, આપણે આપણા આમ યુદ્ધ કહેવાય, કામ કહેવાય, જીમાં ચડ હોય એમાં ચડવા માંડી રૂટિનમાં આપણા.
કામે ચડી જાય.
હમ તઈ તો બોલાવશો
અને
હાલો હવે હે ને
નહીં લક્ષ્મણ?
આજ હે ને થોડોક
કા દી હાથમાં મળી હે
તઈ તો બોલાવશો જ ઓલી વાળી.
હો તમે નવરા હો તો આવવાનું જ.
બોલાવશું જ ને.
હા,
નવરા હોય તો આવી જ જવાનું. ઓલી વાડી હજુ થોડુંક વાર છે.
વાર હે પણ એમ.
આ આપણે આ ઓલું છે ને એવા જેવું
થોડાક દી હમણાં હે ને બે ચાર દી નું વચમાં બીજું કામ હે,
હા હા, વાંધો નહીં, પણ
લગ્ન ગાળો હોય ને
લગન ગાળો હે ને કર લઈ,
હા, એ તો કરે પડે.
એટલે એમ
કાલથી જ છે. હમ અમારે હે ને કાલથી લગન ચાલુ થાય છે.
એટલે ત્યારે હું
હા હા હા
હા,
આજના જે આ બધી
આજ આજ તો હજી અટાણ સુધી ઓહાણ નથી લગન નું, આખરી નવરાત થી બેઠા ને શાંતિથી જીરી તે ઓહાણ આવ્યું ને અટાણ સુધી ઓહાણ તો હજી સાંજ સુધી નહીં હોય, પછી સાંજેથી પટ્ટી લગન ની ચડવાની હે.
જીરા હા સુધી જરાક જીરા વિવાહ કરી લે, પછી આપણે કરી વિવાહ
હા, જીરાનું વિવાહ જીરાના પણ જીરાનો હવરો માઠો બહુ હે, ખાવાય નથી દીધો આમાં એવું.
નતા એમ આ ઉપાડવામાં આવ્યું નથી.
હા, અને હેરા કવડા કવડા છે, ટપુડિયા ટપુડિયા.
હા હા.
અમાર ભાત ને તો આવડી આવડી કોરી થાય કા.
ટગારા હોય ટગારા ટગારા જવા
હમ જી હોય. હમ આપણું કામ તો કરવાનું હે તો હે જ.
સાંજના છ વાગ્યા હે, હવે બધા હો ને ઘેર. અને અમારે ઉપાડવાનું હતું ને એ ઉપડી ગયું ટૂંકમાં. અમારે બે વીઘા હે ને લીલું, એ થોડાક બે ચાર દી જારવવું હે. અહીંયા જો કે થોડુંક હુકારા વાળું તો એ ઉપાડી લીધું, ઓલે ખૂણે થોડુંક હતું એવા વા વગર હતું એ બધું ઉપાડી લીધું ને બાકી લાંબે લાંબુ હુકાઈ ગયું હતું એ ઉપાડી લીધું. અહીંયા આ થોડુંક લીલું હે તે ઉભવા દે, કંઈ બે ચાર દીમાં કંઈ ફેર નહીં પડે. અમારે બે લગ્ન હે એ કરી લેતા, જીરું પાકી જાય અને અમે લગ્ન કરી લઈએ. હાલો સાંજના નવ વાગ્યા હે, વ્યારા પાણી બધા કરી લીધા અને દાયરો બધો આમ હે ને ચૂલે લાડવા બનાવે છે. જો તો આપણી હાલે લાડવા બને છે, લહણ ભોલાય છે, ટાળતા નથી.
હેવા પડી ગયા હવે. હમણાં થોડાક દિવસ ચૂલો મુકાઈ જશે ને એટલે હાવ નોધારા લાગશે. બેહવું હોય ને ક્યાં બેહવું?
આ ચૂલો હોય ને તો આધારતા થાય ને બેહવાનો, ચૂલા આધાર આધાર બે હે.
એટલે હું મારી દીકરીને જ કહેતી હતી,
આપણે પાકિયા લાડવા બને છે ગુંદ ને હૂંઠ વાળા. હાલો અમારે હે ને લાડવા બનાવવાનું કામકાજ હાલતું હતું,
અને હે ને વારે વારે લાડવા આવ્યા. જો મોરથી ખાધા મોર થોડું કામ કરી લીધું, ફેંકી લીધું, પછી વ્યારા કરી લીધા, બસ વચમાં ઠામણા કરી લીધા, પછી ગળને ઘી ભેરવું ને એ હવે અટાણ સુધી ઠરવા દેતા.
શેકી લીધો ને એવું કરી લીધું, વ્યારા કર્યા,
બધા હુઈ ગયા હે, મારે હજી વારવાનું બાકી છે, વારી લઉં ને તઈ છૂટી થાઉં આજ.
પાકિયા લાડવા હે આપણે વારે બીબા થઈ હે
હા, પાછા લાડવો. અને આપણે આની હે ને પૂરેપૂરી રેસીપી કંઈ લગભગ વચમાં ક્લિપ નથી જવા દીધી, બધી રેસીપી શોર્ટ વિડીયોમાં હે.
શોર્ટ વિડીયોમાં.
શોર્ટ વિડીયોનો આજ બનાવ્યો આખો.
હમ.